જાય તેવા જે તેમણે ખૂબ પ્રયત્નો કરેલ છે તે બદલ વિસાવદર બારનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અત્રે ઉપસ્થિત તમામ સંસ્થાના અધિકારી કર્મચારીગણે પણ ખૂબ મહેનત કરી છે. વારંવાર પીજીવીસીએલના કર્મચારીઓ અને અધિકારીશ્રીઓ વારંવાર કોર્ટની મુદતે હાજર રહેવું, પક્ષકારોને સમજાવવું, પક્ષકારોને ઘણી વખત ઘરે જઈને સમજાવવું, કારણ કે પરિસ્થિતિ ઘણીવાર એવી થતી હોય કે આપણા પક્ષકારો ખાસ કરીને ખેડૂત વર્ગમાંથી આવે છે, બીજી બાજુ ખેતીની સિઝન ચાલુ છે તો ખેડૂતો કોર્ટ સુધી નથી પહોંચી શકતા. એવા સંજોગોમાં પીજીવીસીએલના કર્મચારીશ્રીઓ, ઇવન બેંકના મેનેજરશ્રીઓ, એસબીઆઈના મેનેજર સાહેબ જોડે હમણાં પરમ દિવસે એક કેસ પૂરો થયો. ખૂબ સરસ એમને વાત કરી કે સાહેબ, અમે એમના ખેતરમાં જઈને બેઠા, એમના ખેતરમાં જઈ ગયા એટલે એમને અમને ખાટલો ઢાળી આપ્યો, કહ્યું સાહેબ આવો બેસો, શું કામથી આવ્યા છો? પછી આખી એમને અમે સમજાવ્યું કે આટલું આટલું લોક અદાલતમાં તમને લાભ મળે એમ છે અને પૂરું કરી શકાય એવું છે. અને એમના આમની સમજાવટથી જે તે ખેડૂત શ્રેષ્ઠી જે હતા એમને લાભ મળ્યો લોક અદાલતનો અને એ લોન ભરપાઈ કરી શક્યા. એટલે આવી તો કંઈક જહેમતો એ લોકોએ પણ ઉઠાવી છે આપ સૌને લાભ અપાવવા માટે. અને આજે હાજર રહ્યા છો તો મહત્તમ એ લાભ લેજો. અને એ તમામ સંસ્થાઓના કર્મચારીશ્રીઓ, અધિકારીશ્રીઓનો પણ હું ખૂબ ખૂબ આભારી છું. અહીંયા ઉપસ્થિત તમામ પક્ષકારશ્રીઓ, ભાઈઓ બહેનોનો પણ હું ખૂબ ખૂબ આભારી છું કે આપ આપનો મહત્વનો કિંમતી સમય કાઢી અને આજે અહીંયા પધાર્યા છો. તો જો સમય કાઢ્યો છે તો એ સમયનો કંઈક સારો ઉપયોગ થાય, એ સમયમાં તમે કંઈક મેળવો એ બાબતનું ચોક્કસ એક ધ્યાન રાખજો. એ સિવાય નામદાર શ્રીમાળી સાહેબનો હું સાચા દિલથી આભારી છું કે એમને 3 વર્ષ ખૂબે ખૂબ માર્ગદર્શન પૂરું પાડ્યું. લોક અદાલતો, અન્ય જ્યુડિશિયલ વર્કમાં પણ હર હંમેશ આપણી સાથે ઊભા રહ્યા અને વિસાવદરનું નામ જુનાગઢ જિલ્લામાં તો હર હંમેશ એમને મોખરે રાખ્યું છે. એ બાબત ક્યારેય ભૂલી શકાય તેવી નથી. તાલીઓથી આપણે સાહેબને એક વખત વધાવીશું. અન્ય છેલ્લે last but not least એવું કહી શકાય એવો મારો સ્ટાફ, મારી ટીમ કે જેના વગર કશું જ શક્ય નથી. મારી ટીમમાં મારા, હા, ના સાહેબ, મારી ટીમ એટલે મારી ટીમ આપણી ટીમ છે સાહેબ. આપ અમારા કેપ્ટન છો, હું આપની ટીમ છું સાહેબ. સાહેબે જ કહ્યું કે મારી ટીમ એટલે બંને કોર્ટ, બંને કોર્ટ નહીં સાહેબ, અમે તો આપની ટીમ છીએ. હું પણ આપની ટીમનો સભ્ય છું, સાહેબ અમારા કેપ્ટન છે. અને બંને કોર્ટનો જે સ્ટાફ છે ને એ તમામ સાહેબના માર્ગદર્શન મુજબ, ઇન્ક્લુડિંગ મી, હું પણ, અમે બધા જ કામ કરીએ છીએ.
એટલે તમામ બંને કોર્ટની જે વાત કરી તો બંને કોર્ટના રજિસ્ટ્રારશ્રીઓ, ટીએલએસસીના સેક્રેટરી શ્રી ભટ્ટીભાઈ, લોક અદાલતનું લગભગ દર વખતે સફળતાપૂર્વક આયોજન અને હોસ્ટિંગ કરનાર આપણા વાઘેલાભાઈ, તે સિવાય તમામ પટાવાળા ભાઈઓ, સ્વીપર ભાઈઓ, નાનામાં નાનો દરેકે દરેક વ્યક્તિ જેને લોક અદાલતને સફળ બનાવવામાં જહેમત ઉઠાવી છે તે તમામનો હું ખૂબ આભારી છું અને એમના વગર આ લોક અદાલત જેવું આ કાર્યક્રમ આટલો સફળતાપૂર્વક શક્ય છે જ નહીં. વધુમાં વિસાવદર પોલીસે પણ જ્યાં જ્યાં જેમાં કબૂલાતની જરૂર છે, જેમાં કોઈ પક્ષકાર આવતા નથી એને બોલાવવાની જરૂર છે, તેમને બોલાવીને તેમને સમજાવીને ઘણા ખરા કેસોમાં તેનું યોગ્ય ઉકેલ લાવેલ છે. તેમનો પણ આ તકે હું આભારી છું. આમ આજરોજ ઉપસ્થિત તમામ ભાઈઓ તથા બહેનો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા તે બદલ હું તાલુકા કાનૂની સેવા સમિતિ વિસાવદર વતી તેમનો હૃદયપૂર્વક આભાર માનું છું અને લોક અદાલતનો ખૂબ ખૂબ લાભ લઈ લોક અદાલતને સફળ બનાવો તેવી અભ્યર્થના સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
તાલુકા કાનૂની સેવા સમિતિ વિસાવદર તરફથી નાલસાની ગાઈડલાઈન મુજબ તારીખ 8/3/2025 લોક અદાલતમાં આજરોજ કુલ 297 કેસ પૂરા થયા છે, જેમાંથી 56 પ્રિલિટિગેશન અને 241 લિટિગેશન. તે પૈકી કુલ રકમ 4,62,68,624 રૂપિયાના કુલ કેસ પૂરા થયા છે. અને પીજીવીસીએલ અને બેંકોના વકીલશ્રી વિશેષ કહેશે.
State Bank, Union Bank, Central Bank વગેરે તમામ બેંકના મેનેજર સાહેબ અને સ્ટાફના બધા આવી અને લોક અદાલતમાં પૂરતો સહકાર આપ્યો અને બહુ સારી સમાધાન કરી, બહુ સારી વસૂલાત થઈ. એમ જ પીજીવીસીએલના અધિકારીઓ પણ હાજર રહી સહકારથી લોક અદાલતની અંદર સમાધાનરૂપી સારી વસૂલાત કરેલી છે.
તાલુકા કાનૂની સેવા સમિતિ અને નાલસાની ગાઈડલાઈન મુજબ આજરોજ વિસાવદર કોર્ટમાં આ વર્ષની પ્રથમ લોક અદાલત યોજવામાં આવેલ હતી, જેમાં 4.5 કરોડ ઉપરની રકમની વસૂલાત કરવામાં આવેલ છે. જેમાં પીજીવીસીએલ કંપની તરફથી થ્રી ટાયર સ્કીમનો લાભ આપી ગ્રાહકોને વ્યાજ તથા વકીલ ફી અને અન્ય લાભ આપતા ગ્રાહકો તરફથી પીજીવીસીએલ કંપનીની જુદા જુદા કેસોમાં રકમો ભરી આપેલ છે. એવી જ રીતે યુનિયન બેંક, સ્ટેટ બેંક, આ ઉપરાંત Bank of Baroda, Central Bank તમામ બેંકોના મેનેજરશ્રી તથા સ્ટાફ તરફથી વ્યાજ માફી, વકીલ ફી માફી અને રકમમાં રાહત કરી આપતા જુદા જુદા ગ્રાહકો દ્વારા આજરોજ વિસાવદર કોર્ટમાં ઉપસ્થિત રહી અને લોક અદાલતનો લાભ લીધેલ છે.
ચોક્કસ.
નાલસા અને તાલુકા કાનૂની સેવા સહાય સમિતિના સંયુક્ત માર્ગદર્શન નીચે આજે આ લોક અદાલત વિસાવદર મુકામે ખૂબ જ મોટા પ્રમાણમાં કેસોનો નિકાલ થયો છે અને ખૂબ સફળતાપૂર્વક આ લોક અદાલતે પોતાના ટાર્ગેટો એચીવ કર્યા છે. એના માટે તાલુકા સેવા સમિતિ અને એની આખી ટીમને બાર એસોસિએશન તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવે છે.